વલસાડના ગોરવાડા ગામે આવેલી આંબાવાડીમાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બની. નગરપાલિકા ફાયરની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો. વલસાડના ગોરવાડા ગામમાં આવેલા એક વિસ્તારની આંબાવાડીમાં આજરોજ આગ લાગવાની ઘટના બની હતી. ઘટના સ્થળેથી પ્રાપ્ત થતી વધુ માહિતી અનુસાર વલસાડના ગોરવાડા ગામના એક વિસ્તારમાં આવેલી ખુલ્લી આંબાવાડીમાં કોઈક કારણોસર આગ લાગવાની ઘટના બની હતી. ભર બપોરે આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાની ઘટના બનતા ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયર વિભાગની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતા જ વલસાડ નગરપાલિકા ફાયર વિભાગની કુલ બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે જવા માટે રવાના થઈ હતી. આગ લાગવાથી ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો શરૂ કર્યો હતો. જોકે તે પહેલા જ આગે મોટા ભાગનો આંબાવાડીનો ભાગ પોતાની ચપેટમાં લઈ લીધો હતો. ભર બપોરે આગ લાગી હોય, જેટલો પણ સૂકો વિસ્તાર હોય તેને પોતાના ચપેટમાં લઈ આગ આગળ વધી રહી હતી. ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક ધોરણે પાણીનો મારો શરૂ કરી કલાકોની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.